Keshod ખાતે શ્રી વિશ્વકર્મા જયંતિ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. શ્રી વિશ્વકર્મા જયંતિ એ વિશ્વકર્મા ભગવાનના પ્રાગટ્ય દિનની ઉજવણી છે, જેઓ સૃષ્ટિના સર્જક અને દેવોના શિલ્પકાર તરીકે પૂજાય છે. આ તહેવાર કારીગરો, શિલ્પકારો અને સર્વ પ્રકારના સર્જનાત્મક કાર્યમાં જોડાયેલા લોકો માટે ખૂબ જ મહત્વનો છે. શ્રી વિશ્વકર્મા ભગવાનને વિશ્વના પ્રથમ ઇજનેર અને આર્કિટેક્ટ માનવામાં આવે છે. તેમણે દેવતાઓ માટે અનેક ભવ્ય મહેલો, શસ્ત્રો અને અન્ય વસ્તુઓનું નિર્માણ કર્યું હતું. વિશ્વકર્મા જયંતિ એ તેમની સર્જનાત્મકતા અને કૌશલ્યને યાદ કરવાનો અને તેમને સન્માન આપવાનો દિવસ છે. આ દિવસે વિશ્વકર્મા ભગવાનની વિશેષ પૂજા કરવામાં આવે છે. લોકો તેમના ઓજારો અને મશીનોની પૂજા કરે છે અને નવા પ્રોજેક્ટ્સ શરૂ કરવા માટે ભગવાનના આશીર્વાદ માંગે છે. ઘણા સ્થળોએ શોભાયાત્રાઓ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. Keshod ખાતે શ્રી વિશ્વકર્મા ગુર્જર સુથાર સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વકર્મા જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં સવારે 8થી 30 વાગે આરતી પૂજન રાખવામાં આવ્યું. સવારે 10થી 30 વાગ્યે શોભાયાત્રા રાખવામાં આવી હતી, જે કેશોદના મુખ્ય માર્ગો પરથી નીકળી હતી. બપોરે 12થી 30 જનરલ મીટિંગ રાખવામાં આવી હતી, જ્યારે બપોરે 12થી 30 મહાપ્રસાદ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકોએ મહાપ્રસાદ લીધો હતો. તમામ માહિતી અમારા સહયોગી હિતેશભાઈ બકરાણીયા તરફથી આપવામાં આવી હતી. તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.